લોકસભા ચૂંટણીને લઈને રાજકીય પક્ષોએ કમર કસી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ લોકસભા બેઠકો પર ઉમેદવારોની બીજી લિસ્ટ જાહેર કર્યું છે, જેમાં સાબરકાંઠા, અમદાવાદ પૂર્વ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, સુરત અને વલસાડ બેઠક પરના ઉમેદવારોના નામ જાહેર કરાયા છે. જેમાં 2 ચહેરા વડોદરાથી રંજન ભટ્ટ અને અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલને રિપીટ કરવામાં આવ્યા છે. જ્યારે 5 સિટિંગ સાંસદોના પત્તા કપાયા છે, જેમાં સુરતથી દર્શના જરદોશ, ભાવનગરથી ભારતીબેન શિયાળ, વલસાડથી કેસી પટેલ, સાબરકાંઠાથી દીપસિંહ રાઠોડ અને છોટાઉદેપુરથી ગીતાબેન રાઠવાની ટિકિટ કપાઈ છે. તેમના સ્થાને સુરતમાં મુકેશ દલાલ, વલસાડમાં ધવલ પટેલ, ભાવનગરમાં નીમુબેન બાંભણિયા, સાબરકાંઠામાં ભીખાજી ઠાકોર અને છોટાઉદેપુરમાં જસુ રાઠવાને ટિકિટ અપાઈ છે. ભાજપે અગાઉ પ્રથમ યાદીમાં 15 ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા, જેમાં રિપીટ કર્યા હોય તેવા 10 ઉમેદવારોનો સમાવેશ થાય છે.
ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ, વિશેષ કરીને આદરણીય મોદી સાહેબ, શ્રદ્ધેય શાહ સાહેબ, આદરણીય નડ્ડાજી, અમારું પ્રદેશનું નેતૃત્વ, આદરણીય પાટીલ સાહેબ, સીએમ સાહેબ, રત્નાકરજી અને અમારું શહેરનું નેતૃત્વ સમગ્ર મારામાં જે ભરોસો મૂક્યો છે અને મારા વરિષ્ઠ કાર્યકર્તાઓએ પણ મારા નામની પ્રપોઝલ મૂકીને જે ભરોસો મૂક્યો છે એ બદલ હું સમગ્ર પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ગઈ વખતે મારી લીડ 4,35,000 હતી. મારી કલ્પના છે કે 6 લાખ પર ક્રોસ કરીશું, પરંતુ મારા શહેર અધ્યક્ષ અમિતભાઈ શાહે હમણાં જ કહ્યું કે આપણે 7 લાખ ઉપર લીડ સાથે જીતવું છે, તો અમારા બધા જ કાર્યકર્તાઓ અમે એ દિશામાં પ્રયત્ન કરીશું.
ભારતીય જનતા પાર્ટીની મૂલ્યાંકનની વિવિધ પદ્ધતિઓ હોય છે, કાર્યકર્તાનું એસેસમેન્ટ કરતો હોય છે અને મને આનંદ છે કે એસેસમેન્ટમાં હું સફળ થયો.
સાહેબ, કઈ રીતની પસંદગીને થઈ છે, કયા માધ્યમોને બાબતે?
મેં કહ્યું ને કે ભારતીય જનતા પાર્ટી વિવિધ મુદ્દાઓ પર મૂલ્યાંકન કરતું હોય છે અને એ મૂલ્યાંકનમાં હું પાસ થયો એ મને આનંદ છે.
કેટલા સમયથી આપ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છો?
હું 43 વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું. અમારું ગોપીપરામાં કાર્યાલય હતું તે સમયથી અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. ભાજપની જ્યારે 2 સીટ 1984માં હતી ત્યારે પણ મજબૂતપણે અમે લોકો ભારતીય જનતા પાર્ટીમાં સંકળાયેલા હતા. અને હું યુવા મોરચામાં પ્રદેશ ઉપપ્રમુખ, પ્રદેશ મંત્રી, સુરત શહેર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચામાં ઉપપ્રમુખ મંત્રી, વોર્ડમાં વિવિધ હોદ્દાઓ, સુરત શહેર કારોબારી સભ્ય, 2015થી 2005થી 2020 સુધી સતત 3 ટર્મ ભારતીય જનતા પાર્ટીમાં કોર્પોરેટર તરીકે, સતત 5 ટર્મ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે અને છેલ્લા 3.5 વર્ષથી હું ભારતીય જનતા પાર્ટીમાં મહામંત્રી તરીકે સંગઠનમાં કામગીરી કરી રહ્યો છું.
આ બધાના સાથ સહકારથી જ્યારે મારી ભારતીય જનતા પાર્ટીના સાબરકાંઠા લોકસભા માટે જ્યારે પસંદગી થઈ છે, ત્યારે હું ચોક્કસ વિશ્વાસ વ્યક્ત કરું છું કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે કરેલા કામોના આધારે અને અમારી ભારતીય જનતા પાર્ટીના વિચારધારાના આધારે હું આ પ્રજા સમક્ષ જઈશ અને બહુ જંગી લીડથી જીતીશ એવો હું આશાવાદ વ્યક્ત કરું છું.
નમસ્તે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સંગઠન મહામંત્રી રત્નાકરજી અને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને મારા ઉપર વિશ્વાસ મૂક્યો છોટાઉદેપુર લોકસભા પાસે, તે બદલ એમનો આભાર માનું છું અને સાથે સાથે એમને મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે તેને ખરા ઉતરવાનો પ્રયત્ન કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
ટ્રાઇબલનું હજુ પણ ડેવલપમેન્ટ થાય, એ જે એમની એક્ઝેક્ટ જરૂરિયાત છે તે અમે કેવી રીતે પૂરી કરી શકીએ. બીજું, અમારા ટ્રાઇબલમાં કદાચ મેં એ બહુ સ્ટ્રેટેજિક જગ્યા લોકેટેડ છે, બોમ્બે અને સુરતના વચ્ચે હાઈવે પર છે, તો વલસાડને પણ આપણે એવું કેવી રીતના વિકસાવીએ કે ત્યાંના ટ્રાઇબલને ત્યાં જ બધું મળી જાય, તો એ રીતના અમે ડેવલપમેન્ટ કરવાના છે. બીજું, વલસાડ લોકસભા એક બહુ અનેરી લોકસભા છે, કારણ કે ત્યાં વલસાડમાં દરિયા કિનારો પણ છે, વલસાડ લોકસભામાં આહવા ડાંગની અંદર સાપુતારા પણ છે, એટલે હિલ સ્ટેશન પણ છે અને સી શોર પણ છે, તો એનું ટુરિઝમ ડેવલપમેન્ટ કઈ રીતના કરીએ એ અમારી પ્રાથમિકતા રહેશે. સાથે સાથે વલસાડ, વાપી અને વાપીને અતુલમાં આખો ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ છે, તો એને કેવી રીતના વધારે વેગ આપીએ એ અમારી પ્રાથમિકતા રહેશે. મેં આગળ જેવું ઇન્ટરવ્યુમાં કીધું કે અનંત પટેલ કે કોઈ પણ પાર્ટીનો કોઈ પણ નેતા અમારો ઓપોઝિશન કે વિરોધી કે એનિમી નથી. અમારી એક જ પ્રાથમિકતા છે કે અમારા પ્રધાનમંત્રી જે વિકસિત ભારતનું સંકલ્પ લઈને ચાલ્યા છે એના માટે અમે 5 લાખની માર્જિનથી 400 સીટ અમે રાષ્ટ્રીય લેવલ પર જીતવાના છે એનડીએની, ભાજપની 370 સીટ અને ગુજરાતમાં 26માંથી 26 બેઠક અમે જીતવાના છે. અને વલસાડ બેઠક હું તમને પ્રોમિસ કરું છું કે આઝાદીના ઇતિહાસ પછી પહેલી વાર સૌથી વધારે માર્જિન સાથે અમે વલસાડ લોકસભા સીટ જીતશું.
શું કહેશો?
દેશના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ, આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા, સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે મને જે જવાબદારી આપી છે તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગુજરાત પ્રદેશના અધ્યક્ષ CR Patil સાહેબ, અમારા ગુજરાતના પ્રધાન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા સંગઠનના મહામંત્રી રત્નાકર સાહેબનો પણ હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમારા શહેર સંગઠનના અધ્યક્ષ, અમારા જિલ્લા સંગઠનના અધ્યક્ષ અને સૌ ધારાસભ્યો, સાંસદ અને સૌ કાર્યકર્તાઓની જે મને સહકાર અને જે જવાબદારી મને મળી છે તે કાર્યકર ભાવે હું મારો જવાબદારી પૂરી કરીશ.
पहले तो मैं माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी से खूब खूब आभार व्यक्त करना चाहती हूँ और साथ साथ में हमारे गृह मंत्री अमित शाह जी का भी बहुत आभार व्यक्त करना चाहती हूँ कि मुझे मेरे ऊपर विश्वास करके मुझे ये प्रदेश की उम्मीदवारी करने के लिए मौका दिया है और हम विश्वास पे खरे उतरेंगे और ये सीट जरूर उनको अर्पण करेंगे।
રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશનું નેતૃત્વ, હું ખૂબ ખૂબ આભાર માનું છું કે ફરીથી ત્રીજી વખત મને વડોદરા લોકસભાની સેવા કરવાની તક આપી. મારા વડોદરાના લોકસભાના સૌ ધારાસભ્યશ્રી સાથે સંગઠનની ટીમ, મારા ચૂંટાયેલા પ્રતિનિધિ, હું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. વડોદરા લોકસભાની જનતાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે 10 વર્ષ જે રીતે મને પ્રેમ કર્યો છે, હું જનતાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. હું ફરીથી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીનો ખૂબ ખૂબ આભાર માનું છું. વડોદરા એ સંસ્કારી નગરી છે. વડોદરાની સંગઠનની ટીમ હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તમામ લોકો સાથે રહીને કામ કરતા હોય છે અને મારો સ્વભાવ તો સૌને સાથે રાખીને કામ કરવો એ મારો સ્વભાવ છે. એટલે આવનારા દિવસોમાં પણ મારા કોર્પોરેટર હોય, મારા ધારાસભ્યશ્રી હોય કે પછી મારી વડોદરા શહેરની સંગઠનની ટીમ હોય કે વોર્ડની સંગઠનની ટીમ હોય કે વડોદરાના શ્રેષ્ઠીઓ હોય, વડોદરાના મતદારો હોય, સૌની સાથે રહીને વડોદરાના વિકાસમાં ભેગા થઈને વડોદરાનો વિકાસ આગળ વધારીએ એ દિશામાં હું ચોક્કસ કામ કરીશ.